શ્રી હનુમાન પુરાણ પુષ્પ 79. સેતુ પરિપૂર્ણ થયાના સમાચાર સાંભળતા જ રામજી ખૂબ જ આનંદમાં આવી ગયા. સુગ્રીવનો હાથ પોતાના હાથમાં લઈ પ્રેમપૂર્વક દબાવતા બોલ્યા, આવો આપણે જોઈએ તો ખરા સેતુ કેવો બંધાયો છે. 100 યોજન લાંબો અને 10 યોજન પહોળો સેતુ જોઈ રામજી અને લક્ષ્મણજી પણ આશ્ચર્ય પામ્યા. રામજીએ સુગ્રીવને પૂછ્યું, સુગ્રીવ, આ બધી શિલાઓ, આ બધા પથ્થરો પાણીમાં કયા આધારે તરી રહ્યા છે? નીચે થાંભલા તો ક્યાંય દેખાતા નથી. સુગ્રીવે પથ્થરે પથ્થરે અંકાયેલા રામ નામ તરફ આંગળી ચીંધતા કહ્યું, આ બધો પ્રતાપ પ્રભુ આપના નામનો છે. નલ અને નીલ પથ્થરો અને શિલાઓ ગોઠવવા માંડ્યા અને પથ્થરો લઈ આવનાર દરેકને સૂચના આપવામાં આવી હતી કે પોતે લાવેલા શિલા કે પથ્થર ઉપર ગમે તે એક ખૂણે પણ રામનું નામ અંકિત કરી લેવું. આ પથ્થરો આપના નામને પ્રતાપે પાણી ઉપર તરી રહ્યા છે. કિનારે પડેલો એક મોટો પથ્થર રામજીએ હાથમાં લીધો. પાસે પડેલા ખડીના કકડાથી એના પર રામનું નામ લખ્યું. પછી એ પથ્થર આસ્તે રહીને પાણીમાં લટકાવ્યો, પણ એ પથ્થર તરવાને બદલે ડૂબી જઈ તળિયે જઈને બેઠો. સુગ્રીવ સામે સંદેહભરી નજર કરી રામજી બોલ્યા, આ વાત કઈ રીતે માની શકાય? મેં પોતે જ રામ નામ લખીને આ પથ્થરને ધીરે રહીને પાણીમાં મૂક્યો, પણ એ તો તરવાને બદલે ડૂબી ગયો. રામજીનો આ સવાલ સાંભળીને વાનરરાજ સુગ્રીવ ઝંખવાણો પડી ગયો. એણે જાંબવાન જેવા વયોવૃદ્ધ સામે જોયું, પણ એમણે માથું નકારમાં ધૂણાવ્યું. આજુબાજુ ઊભેલા વાનરો અને રીંછો તરફ નજર કરતા પણ રામજીના આ પ્રશ્નનો ખુલાસો કોઈ જ ન કરી શક્યું. સૌને આમ મૂંઝાયેલા જોઈ હનુમાનજી આગળ આવ્યા. રામજી સમક્ષ હાથ જોડી વિનયપૂર્વક બોલ્યા, પ્રભુ, આપ પોતે જ તેને જેને તરછોડી દઈ આપને હાથે જ ત્યાગ કરો છો, એને ત્રિભુવનમાં કોણ તારી શકે છે? એ તો ડૂબવાનો જ છે ને. આપના વિના પ્રાણીની ગતિ જ ક્યાં છે? હનુમાનજીનો એ બુદ્ધિપૂર્વકનો ખુલાસો સાંભળી રામજી મંદ મંદ સ્મિત કરવા લાગ્યા. લક્ષ્મણજીએ ખૂબ જ માનપૂર્વક એમને વંદન કર્યા. સુગ્રીવરાજ અને અન્ય વાનરો અહોભાવથી હનુમાનજીની સામે જોઈ રહ્યા, પણ હનુમાનજીએ તો એ સઘળી પ્રશંસાઓને ખંખેરી નાખી પોતાના કામમાં પ્રવૃત્ત થઈ ગયા. સુગ્રીવ સામે જોઈને આનંદભર્યા સ્વરે રામજી બોલી ઉઠ્યા, આપણે આ સેતુ પર ચાલીને લંકા તરફ પ્રયાણ કરીએ એની પહેલાં મારી ઈચ્છા શંકર ભગવાનની અહીં સ્થાપના કરવાની છે. તમને મારી વાત કેમ લાગે છે? આટલું બોલીને રામજીએ વાનરરાજ સુગ્રીવની સામે જોયું. હા પ્રભુ, શિવ પોતે જ મંગલરૂપ છે. એમની સ્થાપના કરવાથી આપણી યાત્રા વિજય યાત્રામાં પરિણમશે. સુગ્રીવે રામજીની અંતરની ઈચ્છાને આનંદપૂર્વક આવકારતા કહ્યું. બીજા વાનરો અને રીછોએ પણ સુગ્રીવની વાતમાં પોતાનો સૂર પુરાવ્યો. જાંબવાન વૃદ્ધ હતા, અનુભવી હતા, સાથે ખૂબ શ્રદ્ધાળુ પણ હતા. એ તો આનંદભર્યા સ્વરે બોલી ઉઠ્યા, શિવજીનું દર્શન પણ મંગલમય છે. શિવજીનું દર્શન કરનારો ભવસાગર સહેલાઈથી તરી જાય છે. શુભ કાર્યમાં વિલંબ શા માટે કરવો? શુભસ્ય શીઘ્રમ કરી દઈએ. શિવજીની સ્થાપના માટે સૌની સંમતિ મળી ગઈ એટલે રામજીએ આસપાસ વસતા ઋષિમુનિઓને બોલાવ્યા. શિવજીની સ્થાપનાની એમને વાત કરી. શાસ્ત્રોક્ત વિધિથી શિવજીની સ્થાપના કરવા ઋષિઓને વિનંતી કરી. ઋષિઓના સમૂહમાં જે સર્વશ્રેષ્ઠ ઋષિ હતા તે બોલ્યા, શિવજીની સ્થાપના કરવા માટે તો અમે સૌ શક્તિમાન છીએ. પ્રકાંડ પંડિતો અને સર્વશાસ્ત્રોના જ્ઞાતાઓનો અમારા સમૂહમાં તોટો નથી, પણ શિવજીની વિધિપૂર્વક સ્થાપના લંકેશ્વર રાવણ જેવી તો કોઈ જ ન કરાવી શકે. આપ રાવણને જ બોલાવો ને. આશ્ચર્યભાવ દર્શાવતા રામજી બોલ્યા, રાવણને આચાર્ય પદે બોલાવો? પણ હું તો લંકા પર આક્રમણ કરવા જ આવ્યો છું. આ સેતુનું પ્રયોજન પણ એને હાથે જ થયું છે. રાવણ પોતાના જ વિનાશને આમંત્રણ આપતો આશીર્વાદ આચાર્ય પદેથી આપશે ખરો? એ વડીલ ઋષિ બોલ્યા, આપ હજી રાવણને પૂરો ઓળખી શક્યા નથી. રાવણ તો પ્રકાંડ પંડિત છે. આમ તો એ ખૂબ જ ખેલદિલ છે. આપ આમંત્રણ તો આપી જુઓ. સ્થાપના વિધિ કરાવવા ના આવે તો પછી મને કહેજો. આપની સાથે એને વેર બંધાયું એ તો સાવ જુદી જ વાત છે. વૈદ્યનો ધર્મ છે બીમાર માણસને ઔષધ આપવાનો, પછી ભલેને વૈદ્યનો જ વેરી કેમ ન હોય. એ જ પ્રમાણે પ્રકાંડ પંડિતને પ્રતિષ્ઠા માટે કોઈ બોલાવે તો જવા માટે એ ઇનકાર કરવાને બદલે ખૂબ જ ઉત્સાહપૂર્વક પ્રતિષ્ઠા કરાવશે. એમની વાતને અનુમોદન આપતા બોલ્યા, અને એમાંય આ તો શિવજીની સ્થાપના કરવાની છે. શિવજી તો રાવણના ઈષ્ટદેવ છે. જે ઈષ્ટદેવની પૂજા રાવણે 10 10 શીશ કમળ ચઢાવીને કરી હોય, એની સ્થાપના કરાવવાના પુનિત કાર્યમાં આડી જીભ વાપરે ખરો? રામજીએ આ અંગે વિભીષણ સાથે ખૂબ જ ચર્ચા કરી. એમની સંમતિ લઈ એક વાનરદૂતને આમંત્રણ આપવા માટે મોકલ્યો.